તો મિત્રો, આપણી ગીર રહી આખી દુનિયામાં પ્રખ્યાત છે. બધાય આપણે ગીરમાં હાવજ જોવા પણ આવે છે, કેમ કે હાવજ પણ ગીરના પ્રખ્યાત છે. તો એમ હારોહાર આપણે જોઈએ તો આપણે ગીરની કેસર કેરી પણ એટલી પ્રખ્યાત છે. જુઓ તો મિત્રો, આપણે કેરીનું ફળ રહ્યું એમાં ગુણવત્તા અને ક્વોલિટી કેમ વધારવી એ બધા ખેડૂત પોતપોતાની રીતે આઈડિયો વાપરતા જ હોય છે. તો આવી રીતે ફળમાં બેગ પહેરાવે છે કાગળની. તો આપણે આ એક આંબામાં 125 જેટલી બેગ પહેરાવી છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આ બેગના ફાયદા શું. તો આમાં આપણે જોઈએ તો ટૂંકમાં એ રીતનો કાગળ જ આવે, જોવો, કેમ કે આ જે ટેમ્પરેચર રહ્યું એ પણ કંટ્રોલ રાખે. અને બીજા નંબરમાં ફાયદો આપણે એ થાય કે આપણે આ જે સોનમાં ખાવે છે એ પણ ડંખ ન મારે. અને ત્રીજા ફાયદાની આપણે વાત કરીએ તો જે આપણે આ કેરી હોય, જો આવી રીતે આમાં સીડ નીકળી ગયું તો હવે અહીંયા આપણે સાંદો પડવાની બીક રહીએ, તો સાંદા માટે પણ પૂરી સેફટી છે. એટલે આપણી કેરી રહી એમાં સાંદી પણ ન પડે અને ફળ રહ્યું એ એકદમ ભરાવદાર અને મોટું થાય. ટૂંકમાં ફળની ડિઝાઇન કંઈક અલગ જ લાગે. તો એના માટે એમ થયું કે આપણે પણ થોડી લઈ અને આ પ્રોસેસ કરીએ. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ બેગને પહેરાવવી કેમ. તો પહેલાં તો અહીંયા એર આવે, તો આ એર ખોલવો પડે આપણે. જોવો મિત્રો, ખાસ તો આ એર ખોલવાનો. તો આ એર ખુલી ગયો અને હવે આપણે આ કેરી રહી, તો આ આપણે કેરીને આમ પહેરાવી દેવાની અને અહીંયા એક તાર જેવું જ આવે, તો અહીંયા આમ આટી મારી દેવાની. તો આ આપણું કમ્પ્લીટ થઈ ગયું કામ. તો મિત્રો, હવે વાત એ રહી કે આ મળે ક્યાં? તો રાધે એગ્રી સેન્ટર, તાલાળા, ગીર. તો એના નંબર આપણે કમેન્ટમાં આપી દીધા છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી શકો.